બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્ય શક્તિમાં મહાકાળી પાવાગઢવાળી ખપરવાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સર્વે શ્રવણ કરી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં દ્રોણ પર્વનું શ્રવણ કરી રહ્યા છો અને એમાં ચક્રાવો ચાલી રહ્યો છે અભિમન્યુનો. અભિમન્યુના ચક્રાવાનું આજે દ્રોણ પર્વનો 11મો કડવો સાંભળશો. 10મા કડવામાં સ્વપ્નાની વાત સાંભળી અને ઓતરા કુંવરીને એની મા બંને વાતો કરે છે, સૂતી નથી ત્યાં સુધી શ્રવણ કર્યું. આગળ સાંભળો 11મો કડવો. બોલ્યા વૈષમ પાયે વચન, સુણ પરીક્ષિત કે રાતન. બેઠી ઓતરાને એની માત, કરે બીજી ત્રીજી બહુ વાત. એવે રાત દોઢ પહોર જાય, આવ્યો રાઈકો વૈરાટ નગરમાં. ઠોક્યો દરવાજામાં ભાલો, અલ્યા દરવાન ખબર આલો. આવ્યો કુરુક્ષેત્રથી હું તો, દરવાજો ઉઘાડી દે તું તો. તવ દરવાન ઊભો થયો, કૂચી દરવાજાની લેવા ગયો. ઋષિ વૈશંપાય કહે છે કે સાંભળ પરીક્ષિતના દીકરા, ઓતરા કુંવરીને એની માં બેઠા છે રાજમહેલમાં, સૂતા નથી, શયન નથી કર્યું, બીજી ત્રીજી વાતો કરે છે. એટલામાં દોઢ પોર રાત્રિ ગઈ અને રાયકો વૈરાટ નગરીમાં આવ્યો અને દરવાજામાં ભાલો ઠોક્યો, ઠક ઠક ઠક. દરવાન કે જઈને ખબર આપ કે હું કુરુક્ષેત્રથી આવ્યો છું અને તું દરવાજો ઉઘાડી દે. ત્યારે દરવાન ઊભો થયો અને કૂંચી લેવા દરવાજાની ગયો. ગયો દોડતો રાજભુવન, ઘાટા કાઢીને કયું વચન. આપો કૂચી કોઈ જન આવ્યો, કુરુક્ષેત્રથી પત્ર જ લાવ્યો. ઓતરા બહેનને તેડવા સારું, તેથી મન ગભરાયું મારું. સાંભળ્યું સુદક્ષિણા એમ, દીકરીનું ખોટું કહું કેમ.
એનું બોલવું ભાષ્યું કાચું, પણ છેવટ પડ્યું છે સાચું. એમ જાણીને મૂર્છા ચડી, એ તો બેસુધ થઈને પડી. તબ ઓતરાને ચિંતા વ્યાપી, દરવાજાની કૂંચીઓ આપી. જઈ દરવાને ઉઘાડ્યા દ્વાર, આવ્યો રાયકો તેણી વાર. પોતે વૈરાટ નગરીમાં પેઠો રહ્યો છે, સોંઢ ઉપર બેઠો. પત્ર આપ્યો ઓતરાને હાથ, બાઈ ચાલો તમે મુજ સાથ. તવ ઓતરા રાણી ગઈ ઘરમાં, એને ફાળ પડી ઉદરમાં. જઈ ઉઠાડી પોતાની માત, પત્ર વાંચીને કઈ બધી વાત. તું તો સાંભળ મારી માય, મને કરી દે તું તરત વિદાય. બોલી સુદક્ષિણા મુખ એમ, મધરાત્રિએ મોકલું કેમ? દીકરી રાતે આણા આવ્યા, એવા કર્મ કઠોર કહાવ્યા. એ છે અણઘટ તું તે તપાસો, કરું રાત્રે શું સાસર વાસો.
ઓતરાબેનને તેડવા સારું કુરુક્ષેત્રથી આવ્યો એટલે મારું મન ગભરાયું. સુદક્ષિણાએ એમ સાંભળ્યું કે દીકરીનું હું ખોટું કેવી રીતે બોલું એવું, પણ છેવટે એનું સપનું સાચું પડ્યું એમ જાણીને મૂર્છા ચડી ગઈ. એ બેસુધ થઈને પડી ત્યારે ઓતરાને ચિંતા થઈને દરવાજાની ચાવીઓ દરવાનને આપી. દરવાને જઈને દરવાજા ઉઘાડ્યા, રાયકો અંદર આવ્યો. પોતે વૈરાટનગરમાં પેઠો સાંડ ઉપર બેઠો રહ્યો છે રાયકોજી, અને પત્ર ઓતરા કુંવરીના હાથમાં આપ્યો કે બાઈ, તમે મારી સાથે ચાલો. ત્યારે ઓતરા કુંવરી ઘરમાં ગઈ. એને ફાળ પડી છે મનમાં, પોતાની માને ઉઠાડી છે, પત્ર વાંચીને બધી વાત કરી છે કે મારી મા, મને તું તરત વિદાય કર. સુદક્ષિણા કહે છે કે મધરાત્રિએ કેમ મોકલું દીકરી? રાત્રે આણા આવ્યા એવા કેવા કર્મ કઠોર છે, એ અણઘટતું કહેવાય, એની તપાસ કરો, પછી શું હું રાત્રે સાસરવાસો તને મોકલું? બોલી ઓતરા રાણી મુખવાણી, માતા કેમ ભૂલે છે જાણી. જો જીવશે તુજ જ માત્ર, તો તો પૂજજે પૂજનીક પાત્ર. જેવું હેત છે તેવું ધરજે, ઘણા દાડા સાસરવાસો કરજે. કાંઈ કરીશ નહીં કલ્પાંત, મન ધારીને થાતું શાંત. રાખી ડાયપણ આપ વિદાય, એટલું માગું છું હું મારી માએ. બોલી સુદક્ષિણા શુભમતી, રાત્રે મોકલવાની નથી. ઓતરા કુંવરી કહે છે કે માં, તું કેમ ભૂલી જાય છે? જો તારો જમાઈ જીવશે તો તું પૂજનીક પૂજશે અને તો તારી દીકરીનો સુહાગ પણ રહેશે. જેવો હેત છે તેવું તું રાખજે, માથે ઘણા દાડા સાસરવાસો કરાયો છે અને કરજે. કોઈ કલ્પાત મત કરમાં, તું શાંત થા, મનમાં વિશ્વાસ રાખ અને મને ડાયપણા રાખીને તું વિદાય આપ એટલું માગું છું મારી માં. સુદક્ષિણા કહે છે કે ના, હું રાત્રે નથી મોકલવાની. રાત્રે ન મોકલું દીકરી થાશે થવા કાળ, કુંવરીને વલ્લભ કહે પડી પેટમાં ફાળ.
આગળની કથા 12મા કડવામાં શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.